દામિની ભાભી, શું થયું છે? આજે તો બહુ સરસ સાડી પહેરી છે ને તમે. વાહ ભાઈ વાહ, મને તો ગમી.
ગમે છે તમને?
હા, જેમ તમે બ્રેસલેટ આપ્યું છે ને એમાં સાડી પણ આપી દો ને.
આપી દઈશ ને, જરૂર આપી દઈશ, કારણ કે મેં નક્કી કર્યું છે કે મારે હવે તમારી સામે કંઈ નથી બોલવું. પણ અ, હું તમને આ સાડી આપું એની પહેલાં તમે મારા સવાલના જવાબ આપશો?
તમારા સવાલ? હા, તમારી વાતમાં કંઈ લેવાનું ન હોય. બોલો, શું હતું?
જુઓ બેન બા, આપણા બંનેની વચ્ચે અત્યાર સુધી સંબંધો સારા નથી રહ્યા, માનું છું, પણ ગમે એમ તો આપણે એક પરિવારના છીએ.
હમ હમ
આ અશોક કુમાર તમને તેડવા આવ્યા હતા તો તમે પાછા કેમ ના ગયા?
મારે નથી જવું, મારે અહીંયા જ રહેવું છે. હું શું કરવા જાઉં ત્યાં? અને
પણ હું એ જ પૂછું છું તમને કે તમારે અહીંયા શું કામ રહેવું છે ને અશોક અશોક કુમાર સાથે કેમ નથી જવું? તમને ત્યાં કોઈ વાંધો છે, તકલીફ છે? તમે વાત નહીં કરો તો વાતનું સમાધાન કેવી રીતે થશે?
છે ને, અશોક ત્યાં મારી સાથે ઝઘડો કરે છે, નહીં જેવી વાતોમાં પણ એ મારા ઉપર ગુસ્સો કરે છે. અને રહી વાત અહીંયા રહેવાની, તો મેં તમને પહેલાં પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું કે આ છે ને અમારા બાપનું ઘર છે. મને મન ચાહે ને ત્યાં સુધી હું અહીંયા રહીશ. આ તમે કોણ છો મને આ ઘરમાંથી બહાર કાઢવાવાળા? જો હું ધારું ને તો તમને રાતોરાત બહાર કઢાવી મૂકીશ.
કઢાવી મૂકજો. તમારા ભાઈને કહીને, તમારા મમ્મીને કહીને, બધાને કહીને મને આ ઘરની બહાર કઢાવી મૂકજો. પણ આમાં તમારો શું ફાયદો છે, કહેશો મને જરાક?
હું અહીંયા રહી શકું ને શાંતિથી?
તો ઠીક છે, તમને એવું લાગતું હોય ને કે તમારે તમારા ભાઈનું ઘર તોડવું જોઈએ તો મને કોઈ વાંધો નથી. એમ પણ જો, હું અત્યારે તમારી સાથે શાંતિથી વાત કરું છું, તમે પણ શાંતિથી વાત કરો ને તો વધારે સારું.
હા, તો હું શાંતિથી જ વાત કરું છું. બોલો, બીજું કંઈ કહેવાનું છે હવે?
હા હા, અશોક કુમાર આવ્યા હતા ને તો તમારે એમની સાથે જવાની જરૂર હતી. આ ખાલી ખોટા સંબંધ બગડે એવું શું કામ કરો છો?
હા, છે ને પપ્પાએ મને પહેલાં જ કહી દીધું હતું કે તું આ ઘર છોડીને જતી રહે છે. હવે મેં મમ્મીને વાત કરી અને મમ્મીએ કીધું કે હવે તો હું વટથી આ ઘરમાંથી નહીં જાઉં. પહેલાં જવાની હતી, ચાર પાંચ દિવસ રહીને જવાની જ હતી, નો ડાઉટ. પણ આ તમે બધા લોકો મારી વાંહે હાથ ધોઈને પડી ગયા હતા ને, એટલે હવે હું નથી જવાની. હવે હુંય જોઉં છું કે કોણ મને આ ઘરમાંથી જબરદસ્તી કાઢી મૂકે છે.
પહેલી વાત તો એ બેન બા કે આ તમારું જ ઘર છે. આ તમે હર વખતે સંભળાવો છો ને કે મારા પપ્પાનું ઘર છે, મારા પપ્પાનું ઘર છે, તો એ તમારા પપ્પાનું જ ઘર રહેવાનું છે.
અમુક લોકો ભૂલી જાય છે ને, જેમ કે તમે.
લાગે છે કે તમને કાંઈ કહેવું ને એ ભેંસ આગળ ભાગવત કરવા બરાબર છે. જુઓ, હું આ તમને જે કહી રહી છું ને એમાં મારો કોઈ ફાયદો નથી. હું તો તમને સાચવી લઈશ એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, પણ તમે અત્યારે જુવાનીનો જોશ છે ને એટલે તમને સારું લાગે છે. હા, સમય જતો રહેશે ને ત્યારે કોઈ એક જીવનસાથીની જરૂર પડશે, ત્યારે શું કરશો? આખી જિંદગી તમારા પપ્પાના ઘરે રહેશો અને ક્યાં સુધી રહેશો? તમે વિચાર કર્યો છે? તમે વાડી ઘડી અહીં ઝઘડો કરીને આવો છો તો આડોશ પાડોશમાં બધા કેવી વાતો કરે છે.
મારી લાઈફ છે ને, મારી લાઈફનો વહીવટ તમારે કરવાની જરૂર નથી, હું જોઈ લઈશ. અને રહી વાત આડોશી પાડોશીની, તો હું કઈ આડોશી પાડોશીના ઘરે રોટલા ખાવા નથી જતી કે એ લોકો મને આવીને કહી જાય.
સારું, મને દેવાંગે કહ્યું છે કે અશોક કુમાર બહુ ગુસ્સામાં હતા આ વખતે. કહેતા હતા કે હેતલને જો શાંતિથી આ ઘરમાં આવવું હોય ને તો હવે આવી જાય, બાકી અમારે પણ એને પાછી નથી લઈ જવી.
હવે એને હવે એને એ જ નથી ખબર કે ગુસ્સો શું છે. એને ક્યાં ગુસ્સો કરતા આવડે જ છે? શું મારો ગુસ્સો?
એમને નહીં આવડતો હોય પણ એમના ઘરમાં તો છે ને, એમને તો આવી શકે ને ગુસ્સો.
એ મા દીકરો છે ને સૌ બોથું છે, બોથું, સમજ્યા? અને તમારે મને આવી બધી શિખામણ આપવાની જરૂર નથી. મને ખબર છે તમે એ જ ઈચ્છતા હશો કે જે પપ્પા ઈચ્છે છે મારા ડિવોર્સ થઈ જાય અને તમે લોકો રાજી થાવ, બરાબર ને?
તમારા ડિવોર્સ થાય એમાં મને શું ખુશી મળવાની છે કહેશો જરાક? હું અત્યારે તમને તમારા ઘરે જવાની વાત કરું છું, તમારા સાસરે જવાની વાત કરું છું. આ તમે છૂટાછેડા લઈ લેશો તો પછી અહીં નહીં રહેશો, તો આમાં મારો શું ફાયદો છે?
ફાયદો ને? હા, તમને મારા પ્રત્યેની જે જલન થાય છે ને એ જલન દૂર કરશો તમે.
જલન? કેવી જલન? આ પિયરે તમે આવીને પડ્યા છો, હું નહીં. મને શું કામ તમારાથી જલન થાય? હું તો મારા સાસરીમાં જ છું.
જુઓ, તમે મને આમ વારાખલ્લે સંભળાય સંભળાય ના કરો કે પિયર આવ્યા પિયર આવ્યા. અમારા બાપનું ઘર છે ને, હું આવીશ. હું એક વાર નહીં એક હજાર વાર આવીશ. મેં તમને કેટલી વાર કીધું છે. અને રહી વાત આપ ડિવોર્સની, તો ડિવોર્સ તો કંઈ થવાના જ નથી, કેમ કે અશોકને કોઈ બીજી છોકરી તો આપવાનું નથી. હા તો હું સારી કહેવાઉં કે ત્યાં રહું છું, બાકી કોઈ ના રહે.
ત્યાં રહો છો તમે તો તમારી ભૂલ થાય છે કે મારી ભૂલ થાય છે મને ખબર નહીં, કારણ કે મને ખબર છે ત્યાં સુધી તમે ત્યાં રહ્યા જ નથી ને, અહીંયા જ રહો છો. ખેર છોડો, શું કામથી આવ્યા હતા? નાસ્તો બનાવવાનો છે ને? કંઈ શું ડિમાન્ડ છે?
પૌવા બટેટા.
ઠીક છે, બનાવી દઉં છું.
અરે અશોક કુમાર,
હા લ્યો,
આવો. આ શું છે?
ડિવોર્સ પેપર છે.
Divorce paper?
હા
અરે અશોક કુમાર, આ આ- આ તમે શું બોલો છો?
હા, તમારી દીકરીની સહી કરીને મને મોકલાવી આપજો.
અરે જુઓ અશોક કુમાર, આમ ઉતાવળ ના કરો. હું હેતલને સમજાવીશ.
તમે હું સમજાવતા હતા? તમારી એકેય વાત એ માને છે? અને સમજાવી હોત ને તો પેલા સમજાવી દેવાની જરૂર હતી, પણ અત્યારે બહુ મોડું થઈ ગયું છે.
અરે નહીં નહીં અશોક કુમાર, હા તમે ખોટું કરી રહ્યા છો. અરે હેતલ હજી નાદાન છે, છોકર બુદ્ધિમાં છે.
હું અત્યાર સુધી એમ સમજતો હતો કે એ નાદાન છે, છોકર બુદ્ધિમાં છે. અત્યાર સુધી મેં સહન કર્યું બધું, પણ હવે છે ને હવે મારાથી સહન નથી થાય એમ.
જુઓ અશોક કુમાર, તમે થોડા શાંત થાઓ અને મારી વાત સાંભળો. આ બધું ઉતાવળથી થઈ રહ્યું છે, થોડોક સમય આપો મને. હું મારી દીકરીને સમજાવીશ અને એને કહીશ કે બેટા હવે અહીંયા આવવાનું ઓછું કરી નાખ. ને આ બધું કરીને તો પછી તમારું શું થશે અશોક કુમાર?
આ આટલા આટલા દિવસ આ તમારી દીકરી તમારી ઘરે આવી જાય તો મારે શું સમજવું? મેં એની હારે લગ્ન કર્યા છે તો એને જરીક સમજવું જોઈએ ને. જો મેં અત્યાર સુધી કોઈ દી તમારી હારે મોટા અવાજથી વાત નથી કરી, પણ આ છે ને મારો છેલ્લો ફેસલો છે, બસ હવે બહુ થયું.
અશોક કુમાર, મારી પણ હાલત તમારા જેવી જ હતી. આ તમારા સાસુ એ પણ મારી દીકરી જેવા જ હતા. તેમ છતાં પણ ધીરે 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 કરીને આટલા વર્ષ મેં કાઢ્યા ને ને અત્યારે પણ ઘરમાં મારું કાંઈ હાલતું તો છે જ નહીં. તેમ છતાં પણ હું હાંકી રહ્યો છું.
હા, એ વાત તમારી હાચી. અત્યારે તમારે એક દીકરો છે, દીકરી છે, દીકરાના લગ્ન થઈ ગયા છે, દીકરીના લગ્ન થઈ ગયા છે, એટલે અત્યારે તો તમને તો બધું નોર્મલ લાગે, પણ હજી હજી મારી આખી જિંદગી પડી છે. અને અમારી આખી સોસાયટી વાળા મને દરરોજ સંભળાવે છે કે તારી ઘરવાળી પાછી આવી કે નહીં, આવી કે નહીં. તો હું આ બધું મારે નકરું સાંભળવાનું? અમારા હગાના ફોન આવે એ કે તારી ઘરવાળી પાછી આવી કે નહીં. પહેલાં તો મેં એને બહુ વખાણ કર્યા, મારા હગાના મોઢે છે ને હું આના વખાણ જ કરતો, પણ હવે નથી વખાણ થાય એમ. એટલે હવે છે ને છૂટાછેડા જ કરી લેવા. તમ તાર હું એમ કહી કે મારો વાંક હતો, મારા હગામાં હું એમ જ કહી.
અરે પણ અશોક કુમાર, હવે તો આ રોજ રોજની આ બળતરાથી તો હું પણ કંટાળ્યો છું. આ તમે તો આ છૂટાછેડાના કાગળ લઈને આવ્યા, પણ મારે શું કરવું હવે? આ ઉંમરે મારે તો કંઈ છૂટાછેડા દેવાતા નથી. પણ આ બધું છે ને અશોક કુમાર, થોડીક ધીરજ રાખી અને બધું કામ કરવું પડે. તમે છે ને તમે તમે શાંતિ રાખો, મને ફક્ત બે દિવસ આપો.
ધીરજ
હું હું હેતલને સમજાવવાની કોશિશ કરીશ.
બે દિવસ નહીં, હવે એક કલાક પણ હું નથી આપી શકું એમ, કારણ કે હવે મને નથી લાગતું કે આ સુધરે. અને આ ધીરુ કાકા અમારી બાજુમાં રહે એ પણ મને કહેતા હતા કે આવી ઘરવાળી મળે ને તો બીજે દી છૂટાછેડા કરાય, સમજ્યા? પણ અત્યાર સુધી મેં સહન કર્યું.
અરે પણ અશોક કુમાર, આ આ ગામના કેવા સામું ન જોવાય, આપણે આપણું ઘર જોવાનું હોય.
અરે એમ વાત નથી, એ ધીરુ કાકાને તમે ઓળખો છો? નથી ઓળખતા. એ પછી શાંતિ દાદાને કહે, શાંતિ દાદા મગન કાકાને કહે, પછી મહેશભાઈને કહે, આખી સોસાયટીમાં એ વાત જાય. તો મારે આમાં હું સમજવું? મારી જિંદગી છે, મારે જીવવી કે નહીં?
અશોક કુમાર, આજ સુધી મેં તમારી પાસે કાંઈ નથી માગ્યું, પણ આજે બે હાથ જોડીને કહું છું કે મને થોડોક સમય આપો, હું હેતલને સમજાવીશ.
જો તમે વડીલ થઈને મારી સામે હાથ જોડો ને એ સારું ન લાગે, પણ હું તમને એમ કહું છું કે હવે છે ને હું આ સંબંધ રાખવા માંગતો નથી, એટલે બસ છેલ્લો રસ્તો આ જ છે, ડિવોર્સ.
ડિવોર્સ?
હા, તમે છે ને મને માફ કરજો, કારણ કે હવે મારાથી સહન નહીં થાય. મારા હવે કપડાના ઠેકાણા નથી રહ્યા.
અરે પણ અશોક કુમાર, અશોક કુમાર,
શું બધા આવી રીતે મોઢા ચડાવીને બેઠા છો? તારા પપ્પાનો ફોન આવ્યો છે, કીધું કે બધા સાથે રહેજો. હવે શું કામ આવ્યો ને શું હશે એ તો તારા પપ્પા આવે એટલે ખબર પડશે. આમાં આમાં આમ પેલા મરાસિયા ગાતા હોય એમ શું બધા ઉતરેલી કડી જેવા ડાચા લઈને બેસી ગયા છો?
તો શું કરીએ અહીંયા?
દેવાંગ, ડાન્સ કરો. મમ્મીનું કહેવાનું એવું છે કે બધાએ આવી રીતે શાંતિથી એકબીજાનું મોઢું જોઈને નહીં બેસવાનું. તમે ડાન્સ કરો.
હા
હમણાં ભાઈ ડાન્સ કરશે હો.
હા, અને તું તાળીઓ પાડીશ કે વાહ વાહ, ઢીંગલું સરસ મજાનું નાચી રહ્યું છે ને.
હા, આમ પણ તમે લોકોએ અમને તાળી પાડી પાડીને નચાવ્યા જ છે ને અત્યાર સુધી.
તમે નચાવ્યા છે અમને, અમે તમને નથી નચાવ્યા હજી સુધી.
હો ભાઈ, આ ભાભીની બોલી બોલવાનું તું રહેવા જ દેજો. આ ભાભી બોલે તું પોપટની જેમ બોલ્યા રાખે.
તું રેવા દે ને. હા, ઓલું બ્રેસલેટ લઈ ગઈ છે ને એ પાછું આપી દે પેલા.
ઓહ,
જોયું મમ્મી?
શીબાવલી વળી
બ્રેસલેટ વાળી શું બ્રેસલેટ? કાંઈ નહીં મળે. મારી દીકરીને ગમશે ને તો બધુંય લેશે.
ભૂલ થઈ ગઈ. હા, દેવાંગથી ભૂલ થઈ ગઈ, હવે નહીં ભૂલ.
હા, બહુ સારું, વહેલી સમજી ગઈ. નહીતર શું છે, તારી બાયડીને ડર છે ને તો ઘરમાંથી કદાચ ધક્કા મારી મારી સાસુએ મને કાઢી મૂકી તો.
ત્રીસ હજાર રૂપિયા વાળું નવું ઓર્ડર આપીને આવ્યા છીએ. હા, ત્રીસ હજાર રૂપિયા વાળું કરાવ્યું છે, રાખજે તારી પાસે.
હા, કાંઈ વાંધો નહીં, એ પણ કદાચ તને ગમે તો તને મળી જશે હો બેટા.
એ તો ને હવે
પપ્પા આવી ગયા છે.
હા
લ્યો,
હા,
હવે ક્યાંય જવાનું નથી તમારે, હવે આ ઘરમાં જ રહેવાનું છે.
કેમ આ ઘરમાં રહેવાનું છે એટલે આમાં છે શું? એટલે અશોક સીધો થઈ ગયો એમ ને?
હા, હાવ સીધો થઈ ગયો, જોઈ લ્યો. અશોક કુમારે આ ડિવોર્સ લેટર મોકલ્યું છે.
શું વાત કરો છો? ડિવોર્સ?
હમ હવે ક્યાંય જવાનું નથી આપણી દીકરીને, હવે અહીંયા જ રહેવાનું છે. હો બેટા, આ આ તારી મમ્મીના આશીર્વાદથી તને આ બધું તારે જે જોતું હતું ને મળી ગયું.
અને હા, હવે તારે બ્રેસલેટ લઈ લેવાનું, હા ઘરની બધી વસ્તુઓ લઈ લેવાની. હવે તો માની લે ને કે આ ઘર જ તારું છે, તારે જ સંભાળવાનું છે હવે.
પણ એક વાત મને નથી સમજાતી, હા, બેનબા તો કહેતા હતા ને કે કુમારને કોઈ છોકરી દે એમ નથી, આ તો મેં લગ્ન કરી લીધા, એ કાંઈ કરી શકે એમ નથી. તો પછી કુમારે છૂટાછેડા શું કામ આપ્યા? હવે આખી જિંદગી કુંવારા રહે છે કે પછી કુમારને કોઈ છોકરી મળી ગઈ?
અરે કંટાળી ગયા હતા આનાથી. હા, રોજે રોજની માથાકૂટ કોણ રાખે ઘરમાં? તું જ કે ને. આ પાંચ દિવસથી આપણા ઘરમાં આવી છે, પણ ઘરમાં કોઈએ ધરાઈને ધાન નથી ખાધું, અરે પાણી નથી પીધું કોઈએ શાંતિથી. તો પછી આવી પત્નીને કોણ રાખે ઘરમાં, કે ને?
પણ તમે તો શાંત થઈ જાઓ, હવે જે થવાનું તો થઈ ગયું ને.
હવે શાંત કેવી રીતે થઈએ? હા, આ સમાજમાં શું જવાબ આપીશું?
પણ મારી વાત તો સાંભળો.
અને મમ્મીને તો પાછો સવાલ થશે કે કયો સમાજ, કયા લોકો, કોને જવાબ આપવાનો છે?
અરે મારી વાત તો સાંભળો, કઈ વાંધો નહીં, એક જગ્યાએથી છૂટું થયું છે ને. અરે આપણા બેનબાના બીજા લગ્ન કરાવીશું, બીજી જગ્યાએ મોકલીશું, ત્યાં પણ બેનબા નહીં રહે, એને ઝઘડો કરીને આવશે ને તો આપણે ત્રીજી જગ્યાએ લગ્ન કરાવીશું, ત્યાં પણ નહીં રહે ને તો આપણે ચોથી વાર લગ્ન કરાવીશું. આવી રીતે લગ્ન કરાવતા જ રહીશું આપણે બેનબાને.
હમ
કેટલા દિવસથી હું સમજાવતો હતો કે ભાઈ આ શાંતિથી તું તારા પતિની સાથે રહે, નહીતર તારો પેલો અશોક ગમે ત્યારે તને છૂટાછેડા દઈ દેશે, પણ મારી વાત કોઈ માનવા તૈયાર નહોતું. લ્યો,
અરે આનો તો ક્યાં કઈ વાંક જ છે? વાંકનું પોટલું તો સૌથી મોટું અહીંયા બેઠું છે. હા, આ જ્યારે હોય ત્યારે પોતાની દીકરીનું ઉપરાણું જ લેતા હતા, ક્યારેય પણ સાચા શબ્દો કહ્યા નથી કે કુમારને આવી રીતે હેરાન ના કર, હકીકતમાં તું જ છે કારણ બધી વાતનું. પણ નહીં મમ્મી, હા જુઓ ને, આવી ગયું ને પરિણામ હાથમાં. હવે સમજાવજો એમને. અને આમ પણ બેન, હવે શાંતિથી રહેજે આ ઘરમાં હો, નકર જોજે અહીંયાથી પણ લાત મારી મારીને ઘરની બહાર ના કાઢી મૂકવી પડે.
કોઈ નહીં કાઢે.
મમ્મી,
બેનબાના પપ્પાનું ઘર છે આ, આપણા કોઈનો અધિકાર નથી, ફક્ત બેનબાનો છે. કારણ કે જ્યારે બેનબાએ આ ઘરમાંથી વિદા કર્યા ને ત્યારે બેનબા ભૂલી ગયા હતા કે એકવાર દીકરીના લગ્ન થાય ને પછી દીકરીનું સાચું ઘર એનું સાસરિયું હોય છે.
બસ હવે બસ, હા, તમે બધાએ બહુ બોલી લીધું. મારી દીકરીને કઈ છૂટાછેડા આપશે તો કઈ કુંવારી નહીં રહી જાય, એને સારું સાસરું મળશે, બરાબર ને?
મેં એ જ કીધું, મેં એ જ કીધું ને, આપણે એકવાર છૂટું થઈ ગયું તો શું થઈ ગયું? બીજી વાર લગ્ન કરાવીશું, બીજી વાર છૂટાછેડા કરાવી દઈશું, ત્રીજી વાર કરાવીશું, ત્રીજી વાર છૂટાછેડા કરાવી.
મમ્મી,
અરે ઘરડી થાય ને ત્યાં સુધી આના લગ્ન જ કરાવતા રહીશું આપણે.
બસ કરો ને તમે લોકો. મમ્મી, મમ્મી, મારે ડિવોર્સ નથી લેવા.
શું કામ ડિવોર્સ નથી લેવા? તારે તો શાંતિ જોઈતી હતી ને. આ કુમાર તને હેરાન કરતા હતા, દર વખતે તું જ બાનું બતાવતી હતી ને.
મમ્મી,
અશોક કુમારને કોઈ દે એમ નથી છોકરી, કરી નાખો છૂટાછેડા.
મમ્મી, અશોક મને કોઈ હેરાન નતા કરતા, ઉલટાના એ તો મને સાચવતા હતા. પણ મારે જ અહીંયા આવવું હોય ને એટલા માટે હું અહીંયા આવવા માટે બહાનું ગોતતી હતી. મમ્મી પ્લીઝ યાર, તમે એને ના પાડો ને કે મને ડિવોર્સ ના દે.
જો અશોક ચોખ્ખે ચોખ્ખું મને કહીને ગયો છે, એકથી સો હું હવે એને રાખવાનો નથી ઘરમાં. એટલે હવે તું ગમે એટલી કોશિશ કરી રહીશ ને, અશોક તને નહીં રાખે.
જુઓ, તમે સાચું કહો છો, પણ દીકરીના છૂટાછેડા કરાવવા એ તો યોગ્ય વાત નથી ને.
ત્યાં પહેલા સમજવાનું હતું ને તારે. કેટલા સમયથી તને હું સમજાવતો હતો.
અમે એને ક્યાં સાસરિયામાં ગમે છે મમ્મી? એને તો અહીંયા ગમે છે, ભલે ને રહેતી અહીંયા, મોકળું મેદાન મળશે.
ભૂલ થઈ ગઈ,
મારી
ભૂલ થઈ ગઈ એમ તો કહીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ.
હા,
કહેતા હોય તો અશોક કુમારની પણ માફી માંગી લઈશ, તમારા બધાની પણ માફી માંગુ. હા, વહુને પણ મન ફાવે એવું બોલી ગઈ છું, એના માટે સોરી.
હું પણ હું પણ માફી માગું છું પપ્પા, તમારી પણ અને ભાભી તમારી પણ.
પણ
હા, તમે લોકો મને સારા માટે સમજાવતા હતા, પણ હું હું સમજી જ ના શકી કે તમે લોકો તો મારું સારું ઈચ્છો છો. અને તો મને માફ કરી દેજો.
હવે સમજવાનો કે માફી આપવાનો કોઈ ફાયદો નથી. આ જે થવાનું હતું એ થઈ ગયું છે, પરિણામ નહીં બદલી શકે.
અ, દેવાંગ, છોડો ને, માફી માંગે છે ને. અ, કુમારને ફોન કરી અને એમની સાથે વાત કરી લો. અમે લોકો કુમારને મનાવીશું. હા.
જુઓ, તમારે કોઈને ફોન કરવાની જરૂર નથી. હું ખુદ જઈશ મારા સાસરિયામાં અને એમને મનાવી લઈશ. અને હવે અહીંયા કોઈ દિવસ નહીં આવું. પાંચ પાંચ છ છ દિવસે આવીશ તો ખુશી ખુશીથી જ આવીશ.